છવ્વીસમી જાન્યુઆરી ચુમ્મોતેરમાં પ્રજાસત્તાક પર્વને લઈને સુરતના સિંગણપોર કોઝવે ખાતે હરિઓમ સ્વિમિંગ ક્લબ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી નદીમાં ધ્વજ ફરકાવી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ચુમ્મોતેરમાં ગણતંત્ર દિવસની સુરત સહિત સમગ્ર દેશમાં ઉજવણી કરાઈ રહી છે. તો સુરતના સિંગણપોર કોઝવે ખાતે આવેલા સ્વિમિંગ ક્લબ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી મૈયા પર ઉજવણી કરાઈ હતી. હરિઓમ સ્વિમિંગ ક્લબ કોઝવે દ્વારા ગણતંત્ર દિવસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાપી મૈયા પર રાષ્ટ્રગીત ગાઈ ધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
મારું નામ ધર્મેશ વાણિયાવાલા, હું કોર્પો હું કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજે છોતેરમાં જન્મદિવસ પ્રજાસત્તાક દિન નિમિત્તે કોઝવેના ક્લબના સભ્યો દ્વારા આ છવ્વીસમી જાન્યુઆરીનો ઉત્સવ મનાવી રહ્યા છે. ધ્વજવંદનનો કાર્યક્રમ છે અને અહીં પચાસ વર્ષ, ચાલીસ વર્ષ જૂના મિત્રો પણ આજે આ કાર્યક્રમના માધ્યમથી ભેગા થયા છે. હું અત્યારે યાદ કરીશ આપણા ગુરુજી જે કહેવાતા હતા ચિમનભાઈ લાપસીવાળા, એના જ શિષ્યો અહીંયા ભેગા થયા છે અને હજુ એ જ પ્રણાલી, એ જ પ્રમાણે દરેક કાર્યક્રમો થતા આવે છે અને આ રીતે ભેગા થઈને અનેક ઉત્સવ, પંદર ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય, તમામ ઉત્સવો આ રીતે ભેગા થઈને મનાવીએ છીએ. તાપી માતાનો જન્મદિવસ હોય, કોઈ પણ આવો કાર્યક્રમ હોય અને ત્રણસો પાસઠ દિવસ સ્વિમિંગ કરવાવાળા અહીં ઉપસ્થિત હોય છે. પંચ્યાસી વર્ષના બુઢ્ઢા એટલે કે સિનિયર સિટીઝન કે પંદર વર્ષનો બાળક, અહીં એક સમાન બધા પોતાની દ્રષ્ટિ રાખે છે. કોઈને માન સન્માન કે કોઈ ઊંચ નીચ કે કોઈ હું મોટો, અહીં કોઈ ઈગો રહેતો નથી અને બધા મસ્તી મજાક કરીને રોજ સવારનો એક કલાકનો સમય બહુ સારી રીતે પસાર કરે છે.
સુરતમાં કોઝવે ખાતે દર વર્ષે હરિઓમ સ્વિમિંગ ક્લબ દ્વારા અનોખી રીતે પ્રજાસત્તાક પર્વ ઉજવી દેશદાજની મિસાલ કાયમ કરી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.